જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે Sonalika પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. Sonalika ડીઆઈ પાંત્રીસ ચેતનસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine company fitting, gear hydraulic complete, tyre સો ટકા રિમોટ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, gear hydraulic complete, tyre સો ટકા, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લેટ. ચેતનસિંહને ફૂલ જવાબદારી સાથે Sonalika ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર બાર, ઓગણચાલીસ હોર્સ પાવર, કિંમત બે લાખ પંદર હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ચેતનસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો.